નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia Vadodara લોકસભાની ચૂંટણી તેમજ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે પોતાનો પ્રચાર જોરશોરમાં ચાલુ કર્યો છે. વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે તાલુકા આમોદર ગામેથી રેલીની શરૂઆત કરી હતી. વાઘોડિયા તાલુકામાં આશરે 25 જેટલા ગામોમાં રેલી સ્વરૂપે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા હતા. મોટી સંખ્યામાં વાહન ચાલકો રેલીમાં જોડાયા હતા. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસના ઉમેદવારે કનુભાઈ ગોહિલને સમર્થન આપ્યું છે, ત્યારે તેઓની રેલીમાં મધુ શ્રીવાસ્તવના દીકરા દીપક શ્રીવાસ્તવ તેમજ દીકરી નીલમ શ્રીવાસ્તવે સહિત તેમના સમર્થકો સાથે તેઓ કનુભાઈ ગોહિલની રેલીમાં જોડાયા હતા અને તેઓના માટે પ્રચાર પણ કરી રહ્યા હતા. રીપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.